હવે વાત કરીશું બનાસકાંઠાની શું પરિસ્થિતિ છે, તો બનાસકાંઠામાં પણ છેલ્લા બે દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ ગયા. બનાસકાંઠાના થરાદમાં વરસાદથી રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. લાખાણી, સુઈગામ, કાંકરેજ સહિત ભાભર હાઈવે પર પણ વરસાદી પાણી ભરાયા. વરસાદના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી, તો રસ્તા પર પણ વરસાદી પાણી ફરી વળતા સ્થાનિકો હેરાન પરેશાન થયા છે. બનાસકાંઠાના અલગ અલગ જગ્યા પરના વરસાદી દ્રશ્યો, કાંકરેજ, સુઈગામ, ભાભર હાઈવે, થરાદ અને લાખણી તમામ જગ્યા પર વરસાદ અને વરસાદ બાદ રોડ રસ્તાઓ જળમગ્ન થયા. તો બનાસકાંઠાના અન્ય વિસ્તારની વાત કરીશું. બનાસકાંઠામાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. થરાદમાં ભારે વરસાદ બાદ પાણી ભરાયા. થરાદ ભાભર હાઈવે પાણી પાણી થયો. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. ત્યારે બનાસકાંઠામાં ફરી એકવાર મેઘરાજા મહેરબાન થયા. એક લાંબો વિરામ અને ત્યારબાદ ધોધમાર વરસાદ. બનાસકાંઠામાં ભારે વરસાદ બાદની આ પરિસ્થિતિ છે. છ થી સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને થરાદમાં વરસાદી પાણી ભરાયા છે. થરાદ ભાભર હાઈવે વરસાદી પાણીના ગરકાવ થયો. તોફાની ઇનિંગ મેઘરાજાની જોવા મળી. થરાદમાં ભારે વરસાદ બાદ પાણી ભરાયા. થરાદ ભાભર હાઈવે પાણી પાણી થયો અને હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા.
બનાસકાંઠાની અંદર બે દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને તેને લઈને કંઈક ને કંઈક રીતે અત્યારે બજારોમાં પણ પાણી ભરાઈ ચુક્યા છે. અત્યારે આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો એ થરાદથી ભાભર જવાનો મેઇન અત્યારે આ હાઈવે છે ને હાઈવે પર પાણી ભરાઈ ચુક્યા છે. અત્યારે આ એક બાજુનો હાઈવે અત્યારે બ્લોક છે અને એક સાઈડથી અત્યારે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. એટલે કંઈક ને કંઈક રીતે કહી શકાય છે એક ઇંચ જેટલો અત્યારે વરસાદ થરાદની અંદર ખાબક્યો છે અને થરાદની અંદર આ પરિસ્થિતિ અત્યારે એક ઇંચ વરસાદ અત્યારે જોવા મળી રહી છે. આપ જે આ દ્રશ્યો અત્યારે હાઈવે છે, આ રસ્તો છે, પરંતુ અત્યારે આપને એવું લાગતું છે કે આ એક અત્યારે દરિયા જેવું છે, તળાવ જેવું સ્વરૂપ અત્યારે આ હાઈવે લીધું છે. એટલે કંઈક ને કંઈક રીતે જે કહી શકાય છે જે વરસાદી માહોલ છે તેને લઈ આ જે પાણી ભરાયા છે તેને લઈને અત્યારે વાહન ચાલકોને અત્યારે મોટી મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સાથે સાથે કહી શકાય કે જે આ રસ્તો છે ભાભર, દિયોદર તેમજ જે કોતરવાડા સહિત વિસ્તારને આ જોડતો આ મેઇન હાઈવે છે ને હાઈવે અત્યારે એક બાજુનો બ્લોક છે ને અત્યારે બીજી બાજુ બીજી સાઈડથી અત્યારે વાહન પસાર થઈ રહ્યા છે. એ આપ જોઈ રહ્યા છો અત્યારે આ પરિસ્થિતિ અત્યારે વાહન ચાલકોની સર્જાય છે. એટલે કંઈક ને કંઈક રીતે જો આ રીતે અકસ્માત થવાની પણ ભીતિ સર્જાય સર્જાઈ શકે છે. આ અત્યારે જ્યાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે તેને લઈ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે, કારણ કે જે અત્યારે લાંબા સમયથી જે ખેડૂતો જે રાહ જોઈને બેઠા હતા ત્યાં અત્યારે જે વરસાદ છે એ ખેડૂતોને પૂરતો મળી રહ્યો છે. કેમેરામેન મિત્રાવાની સાથે યશપાલજી વાઘેલા, Gujarat First, થરાદ.